કયું ગામ તમારું સદીકભાઈ?
મારું ગામ ઉગેડી, નખત્રાણા તાલુકો.
બરાબર. સદીકભાઈ, તમને જે છે એ ગેસની તકલીફ હતી, ખૂબ પેટ ખૂબ ફૂલાઈ જતું અને કબજિયાત રહેતી ને સાથે સાથે પગમાં ને તળિયામાં ખૂબ દુખાવો રહેતો. આ સમસ્યા તમને કેટલા સમયથી હતી?
મને પાછલા પાંચ ચાર પાંચ વર્ષથી છે હતી.
બરાબર. અને એમાં તમે લગભગ કેટલા ડૉક્ટર બદલાવ્યા છે આશરે?
આશરે બે આયુર્વેદિક બે ત્રણ ડૉક્ટર છે ને બે બે ખાના આપણે એલોપેથિક.
તો એનાથી કંઈ રાહત થતી તમને?
કાંઈ ન થતી હતી.
બરાબર. ગેસની બધું ખૂબ થતું?
બહુ ખૂબ ગેસ, ગેસની એસિડિટી.
કેવી તકલીફ થઈ હતી ગેસમાં ને એમાં બધામાં? હમ શું થતું એમાં? કાંઈ દવા લેવી પડતી?
હા, દવા ગોળીઓ લેવી પડતી એસિડિટીની વારંવાર, દર બીજા ત્રીજા દિવસે.
બરાબર. તે તમને શું એ કેવી શું તકલીફ થઈ જતી કે વારે વારે ગોળી લેવી પડતી? શું થતું? પેટ બળતું, છાતી બળતું, શું થતું?
પેટ બળતું હતું ને છાતી પણ અહીંયા બળતરા થતી છાતીમાં.
બરાબર. ખૂબ અનઇઝીનેસ લાગતું?
હા, બહુ નહીં.
બરાબર. અને પગની પિંડીઓમાં ને એમાં શું તકલીફ રહેતી? પગના તળિયામાં ને એમાં શું થતું ભાઈ?
એ રાતના સૂતા વખતે ત્યારે દુખતા ને સવારના ઉઠા ઉઠ્યા ત્યારે દુખે, જકડાઈ જતા એકદમ આમ.
બરાબર, એકદમ જકડાઈ જતા? બરાબર છે. અને જ્યારે તમે અહીંયા સંજીવનીમાં આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરાવી અને રેગ્યુલર બે મહિનાની દવા થઈ, તમને કેટલું સારું લાગે છે અત્યારે?
મને અત્યારે નેવું ટકા જેવું એકદમ સારું લાગે છે.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે, ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. ખૂબ સરસ.
હમ
અને તમને જે છે એ પંચકર્મ સારવાર કરતા અને મેડિસિન લેતા હતા, તો હવે તમને બે મહિનાથી એકેવાર એલોપેથિકની કોઈ ગોળી ખાવી પડી છે?
ના, કોઈ નથી ખાવી પડી.
પહેલાં તમને કેટલા કેટલા દિવસે ખાવી પડતું અવારનવાર?
ત્રીજા ચોથા દિવસે એસિડિટીની ગોળી હોય કે આમ કેલ્શિયમની જ્યારે આપી હતી એમને ત્યારે દરે દરરોજ લેવી પડતી આમ.
બરાબર. અને નહીંતર ઈનો કે એવું કાંઈ પીવું પડતું?
હા, ઈનો સોડા પણ પીવું પડતો, એસિડિટી થાય એટલે ગોળી અથવા ઈનો સોડા બંનેમાંથી એક પીવું પડતો ત્યારે એસી એસિડિટી કંટ્રોલમાં આવતી આમ.
નહીંતર ખૂબ એસિડિટી થઈ જતી?
ખૂબ એસિડિટી થતી હતી.
શું થતું તમને એમાં?
અહીંયા છાતીમાં બળતરા થાય એકદમ.
બરાબર. સાદિકભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે જે ખરેખર પેટની એસિડિટી હોય એ લાંબા સમય સુધી થવાનું કારણ હોય પાચન સારું ન હોય એટલે. પણ જ્યાં સુધી હાજમો એટલે પાચન શક્તિ સારી ન થાય ત્યાં સુધી સારું ન થાય. જેમ કે જો તમને પાચન સારું ન થતું હોય, શરીરમાં પેટ પહેલાં ફૂલાયેલું રહેતું, શરીરમાં ભારેપણું રહેતું, એ બધું રહેતું, આળસ રહેતી, બરાબર છે?
હા હા,
હવે અત્યારે શરીર કેવું સ્ફૂર્તિવાળું લાગે એકદમ?
સ્ફૂર્તિવાળું છે એકદમ,
પંચકર્મ સારવાર પછી શરીરમાં કેવું લાગે?
એકદમ સ્ફૂર્તિ આવી ગઈ છે આમ.
જે
પહેલાં એકદમ આળસ રહેતી, આમ સવારના ઉઠે એટલે આળસ થાય, બહુ ઉઠવામાં તકલીફ હતી,
હમ પહેલાં સવારનું તો શરીર ભારે ભારે લાગે, જકડાયેલું લાગે એવું લાગતું ને?
ભારે લાગે. હા, એકદમ ફ્રી રહે સવારના.
હવે શરીર એકદમ ફ્રી લાગે. બરાબર, શરીર ઢીલું થઈ ગયું, જેમ કે પહેલાં પગની પિંડીઓ એકદમ કડક થઈ ગઈ હતી.
હા,
પગમાં તમને દુખાવો કેવો રહેતો? બહુ રહેતો?
બહુ રહેતો હતો એમ, રાતના ઊંઘ ના આવે એવી એકદમ.
હમ રાત્રે રાત્રે ઊંઘ ના આવે એવો? બરાબર ને? હવે એકદમ સરસ તો આવી
એકદમ સરસ, પગના તળિયા એકદમ નોર્મલ થઈ ગયા છે, સો ટકા છે.
સો સો ટકા નોર્મલ થઈ ગયા. પહેલાં તળિયામાં દુખાવો કેવો થતો? સવારે ઉઠો તો પગ ના મૂકી શકાય એવો થતો?
પગ ન મૂકી શકાય, આમ જકડાઈ રહેતો સવારના, ફ્રી ન લાગે એમ.
બરાબર, જરાય ફ્રી ન લાગે શરીર. બરાબર છે. તો ખરેખર જે છે એ પાચન શક્તિ સુધારવાની ને પંચકર્મ સારવારથી શરીરમાંથી ખરાબી દૂર થાય એટલે આટલો ફાયદો થઈ જાય સદીકભાઈ. અને આપણી સારવાર જે છે ને બધા કરતાં સાવ અલગ છે. જો તમને ખબર હશે, તમને ક્યારે તકલીફ થઈ, નબળાઈ, થાક એવું કાંઈ ન લાગતું હોય, લાગે?
હા, નહીં નહીં, કાંઈ નહીં.
અને ખૂબ વ્યવસ્થિત શરીરમાં સ્ફૂર્તિ લાગે રાખે, બરાબર ને?
હા, સ્ફૂર્તિ.
તો આપણે તમારા માધ્યમથી તમે એવા લોકો જે પાચન શક્તિની તકલીફથી પરેશાન હોય, એસિડિટી, ગેસ હોય, શરીરમાં દુખાવો રહેતો હોય, એવા લોકોને તમે શું કહેવા માંગશો સાદિકભાઈ?
હું તો એવા લોકોને એ જ માર્ગદર્શન આપીશ કે આપણે બીજી એલોપેથિક કે આયુર્વેદિક બીજી કોઈ દવા ન લેવો, ડાયરેક્ટ આપણે આ હોસ્પિટલમાં આવી સારવાર લેવા માટે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાદિકભાઈ, નમસ્તે.